એકાદશી મહાઅભિયાન જય જનની વિદ્યા સંકુલ બપાડા દ્વારા પૂજ્ય જયદેવ શરણ બાપુ દ્વારા થયો શુભારંભ. જય જનની વિદ્યા સંકુલ બપાડા દ્વારા આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે પૂર્વ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વેશ્વર ગોધામ કોબડીથી મહંત શ્રી પરમ પૂજ્ય જયદેવ શરણ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદમાંથી જિલ્લા સહમંત્રી નિલેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના 2000 બાળકો જોડાયા તેમજ આજના દિવસે એકાદશી મહાવ્રત મહાઅભિયાન પૂજ્ય બાપુ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું, જેમાં સમગ્ર તળાજાને એકાદશી વ્રત ફરવા માટે આહવાન કરવામાં આવ્યું. પૂજ્ય જયદેવ શરણ બાપુએ એકાદશીના શું લાભ છે, એકાદશીથી જીવનમાં શું ફાયદો થાય છે, ઉપવાસ કોને કહેવાય છે, શા માટે ઉપવાસ કરાય તેમજ એકાદશીથી ભગવાન પ્રાપ્તિ થશે તેની વાતો પોતાના ઉદ્બોધનમાં કરવામાં આવી હતી. તેમજ ગુરુ પૂર્ણિમાનો સાચો અર્થ બાળકને સમજાવી જ્ઞાનનો જ્યોત પ્રગટાવી હતી. તેમજ શાળાના સમગ્ર શિક્ષકગણનું બાપુના હાથે સન્માન કરવામાં આવ્યું. તેમજ શાળાના માર્ગદર્શક ડીજે કોરડિયા સાહેબ દ્વારા પણ એકાદશી વ્રત વિશે જણાવ્યું કે સ્વાસ્થ્ય અભિયાન અંતર્ગત 15 દિવસે આવતી એકાદશીના વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક બંને લાભો છે. વ્યક્તિ માત્ર એકાદશીના ઉપવાસ કરવો જોઈએ. એકાદશી માત્ર એક ઉપવાસ નથી, પરંતુ કેન્સર જેવા જીવલેણ રોગોથી પણ બચાવે છે. તળાજાવાસીઓ કે જેઓ એકાદશી રહેવા માંગે છે તેઓને દર દશમના દિવસે વોટ્સએપ દ્વારા એક દિવસ અગાઉ એકાદશીની માહિતી આપવામાં આવશે અને જે લોકો એકાદશી નથી રહેતા તેમને એકાદશીનું મહત્વ પણ સમજાવવામાં આવશે. લોકોમાં એકાદશીની જાગૃતતા લાવવા માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે સમગ્ર તળાજાના ઘર ઘર સુધી પહોંચશે.
અને વાણીના અધિષ્ઠાત્રી દેવી મા ભગવતી સરસ્વતીના શુભ આશીષ, શુભ પ્રેરણાથી આપણી આ ન કેવલ તળાજા તાલુકા પરંતુ સમસ્ત ભાવનગર જિલ્લાનું ગૌરવ અને વિદ્યાના શિરમોર મુકુટ સમાન આ જયજનની સ્કૂલના આ સુંદર ગુરુ પૂર્ણિમા મહોત્સવ પૂર્વે આયોજિત આ એક શિબિર, એક સભાની અંદર જ્યારે અહીંયા ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો અને પુનઃ એકવાર આપ બધા વિદ્યાર્થીઓ સાથે રૂબરૂ મળવાનો અવસર મળ્યો ત્યારે મારો હાર્દિક હૃદયનો હાર્દિક આનંદ વ્યક્ત કરું. આ સમસ્ત કાર્યક્રમની અંદર મંચસ્થ મહાનુભાવો તેમજ જેમ એક પથ્થરને સીણી અને હથોડાથી જેમ જ્યારે મૂર્તિકાર કંડારતો હોય ત્યારે એની એક જવાબદારી હોય.